તો આપણને જોયું કે પછી તો સૌભરી મુનિ એ પ્રવેશ કરે છે અને પ્રવાસ પ્રવેશ કરીને એવું તો એમને તપોબલથી એવું રૂપ ધારણ કર્યું જાણે કામદેવ પણ એમની આગળ ઝાંખો પડી જાય. અંદર પ્રવેશ કર્યો તો જોયું દરેકે રાજકુમારીઓ કહે, હું આમની સાથે પરણીશ, હું આમની સાથે પરણીશ, હું તારાથી મોટી છું તો પહેલા હું આની સાથે વિવાહ કરીશ. પેલી કહે, હું તારાથી સુંદર છું તો હું આમની સાથે વિવાહ કરીશ. આમ પચાસે પચાસ કન્યાઓ વિવાહ માટે તૈયાર થઈ. સૌભરી કહે તો ચાલો પચાસે મારી સાથે ચાલો. પચાસે રાજકુમારીઓને લઈ અને સૌભરી મુનિ તો ચાલ્યા ગયા. માંધાતાને પણ આશ્ચર્ય થયું કે આ શું થયું, આ કેવી રીતે થયું? પોતાની દીકરીઓને રાજા થોડા સમય બાદ મળવા જાય તો દરેક કન્યાએ એક જ જવાબ આપ્યો કે પિતાજી, મારી પાસે બધું જ સુખ છે, બસ એક જ વાતનું દુઃખ છે કે મારી બીજી બહેનો પણ આમની સાથે વિવાહ કર્યા છે, પરંતુ આ મારા સ્વામી એક ક્ષણ પણ મને છોડીને જતા નથી. આવો જવાબ પચાસે પચાસ દીકરીઓ આપે છે. તો રાજા વિચારે, ધન્ય છે આ મહાત્માની તપસ્યાને કે પચાસ રૂપ બનાવી અને પચાસ કન્યાઓની સાથે રહે છે. અને અંતે પાંચ હજાર સંતાનોને ઉત્પન્ન કર્યા. અંતે સૌભરી વિચાર કરે, હું તો કહેતો હતો કે સંસારને જોઈશ નહીં, સંસારમાં ફસાઈશ નહીં, ને જોયું તમે ભગવાનની માયાનો ચમત્કાર, એકથી પચાસ થયા. અંતે યાદ આવ્યું તો બધું છોડ્યું ને પાછા યમુનામાં ધ્યાન કરવા ગયા. અહો ઇમં પશ્યત મે વિનાશમ તપસ્વિન સચ્ચરિતવ્રતસ્ય અંતર્જલે વારિચર પ્રસંગાત પ્રચ્યાવિતં બ્રહ્મચિરં ધૃતં યત સંગમ ત્યજેત મિથુન વૃત્તિનાં મુમુક્ષુઃ સર્વાત્મના ન વિસૃજેદ બહિરિન્દ્રિયાણિ એકશ્ચરન રહસી ચિત્તમનંતૈષે યુંજીત તદ્વ્રતિ સુસાધુ સુચેત પ્રસંગઃ.
સૌભરી વિચાર કર્યા. આ કથાથી ભગવાન કહે છે કે જુઓ મારી માયા કેવી છે. તમે તમારી શક્તિથી બચવાનો પ્રયત્ન કરશો તો બચી શકશો નહીં. પ્રભુને પ્રાર્થના કરો તો જ તમે આ માયા તમને છોડી શકે છે. ભગવાનની કૃપાથી જ માયાથી બચી શકાય છે. હવે માંધાતાના વંશમાં સત્યવ્રત થયા, જે સદેહે સ્વર્ગ જવાની ઈચ્છાવાળા હતા, પરંતુ એ વચ્ચે લટકી ગયા. નામ થયું છે ત્રિશંકુ. આ ત્રિશંકુ રાજાના ત્રણ દોષ હતા. એક તો એમને બ્રાહ્મણ કન્યાનું હરણ કર્યું એટલે પિતાનો શ્રાપ લાગ્યો. બીજું, એમને ગુરુની ગાયની ગાયનો નાશ કર્યો. અને ત્રીજું તો મંત્રથી પ્રોક્ષણ કર્યા વિના અન્નનો ઉપયોગ કર્યો એટલે વશિષ્ઠે શ્રાપ આપ્યો. અંતે વિશ્વામિત્રે આમના સાપનું નિવારણ કર્યું અને સદેહે સ્વર્ગપતિ મોકલ્યો છે. આમના વંશમાં રાજા હરિશ્ચંદ્ર થયા. આ રાજાની કથા પણ બતાવી છે ભાગવતજીમાં થોડી કે એમને સંતાન ન હતું. નારદજીએ ઉપદેશ આપ્યો કે તમે વરુણ દેવનું આરાધન કરો, તમને સંતાન થશે. એટલે વરુણ દેવનું પૂજન યાજન કર્યા, એનાથી એમને એક પુત્ર થયો, એનું નામ થયું રોહિત. વરુણ દેવને વચન આપ્યું હતું કે જો પુત્રનો જન્મ થશે તો એ પુત્ર હું તમને પાછો આપીશ. પરંતુ પુત્ર પ્રેમમાં એવા તો ફસાયા કે જ્યારે જ્યારે વરુણ સંતાન માગવા માટે આવે છે, બાળક માગવા માટે આવે છે ને, ત્યારે થોડો મોટો થવા દો, હજુ તો ગર્ભના વાળ નીકળ્યા નથી, હજુ તો દાંત ફૂટ્યા નથી, આમ કારણ વગર એમને બસ પછી આપીશ પછી આપીશ. રોહિત થોડા મોટા થયા છે. કોઈ કે કહ્યું કે તમારા પિતા તો તમારી બલિદાન આપવાના છે. રોહિતને ખબર પડી એટલે ઘર છોડીને ભાગી નીકળ્યા. વરુણદેવ ક્રોધિત થયા, શ્રાપ આપ્યો કે જાઓ, તને જલોદરનો રોગ થશે. તો હરિશ્ચંદ્રને જલોદરનો રોગ થયો. રોહિતને ખબર પડી કે મારા કારણે પિતાને જલોદરનો રોગ થયો, એના કરતા હું મારી બલિદાન આપી દઉં એ જ સારું. આમ વિચારી પાછા આવ્યા.
ત્યારે રસ્તામાં ઇન્દ્ર કહે, મરવા જાય છે, હું તને ઉપાય બતાવું છું, તું બચી જઈશ. ત્યારે ઉપાય બતાવ્યો. એક બ્રાહ્મણ પાસે આવ્યો, કહે તમારે ત્રણ દીકરા છે તો એક દીકરો મને આપો, મારે બલિ માટે જરૂર છે. ત્યારે બ્રાહ્મણ બોલ્યો, સાંભળો, જે મોટો દીકરો છે ને એની સાથે તો મને વિશેષ પ્રેમ છે, એ હું ન આપું. ત્યારે બ્રાહ્મણ સ્ત્રી બોલી, આ નાનો દીકરો તો મારો લાડકો છે, એ પણ હું ન આપું. ત્યારે વચ્ચેવાળો બોલ્યો, હું જ નકામો છું, રોહિત મને લઈ ચાલ. ધન આપી વચેટ દીકરા, એનું નામ છે સુનશેપ, એને લઈને જાય છે. આ બાજુ સુનશેપનું રુદન કરે છે, ખબર પડે છે કે મારું બલિ થવાનું છે. ત્યારે વિશ્વામિત્ર કહે, દીકરા કેમ રડે છે? બધી વાત કરી. વિશ્વામિત્ર કહે, ગભરાઈશ નહીં, હું તારી રક્ષા કરીશ. અને વિશ્વામિત્ર એવું તો અનુષ્ઠાન કરે છે. અંતે વિશ્વામિત્ર એ વરુણને પ્રસન્ન કરે. રાજાને જલોદરનો રોગ એ પણ શાંત થયો અને રોહિત સુનશેપની બલિ પણ રોકી દીધી. વિશ્વામિત્ર કહે, જાઓ તમે તમારે ઘરે. ત્યારે સુનશેપ બોલ્યો, મારા માતા પિતાએ મારો ત્યાગ કર્યો, મને વેચી દીધો, હું ક્યાં કે ત્યાં કેમ જાઉં? હવે તો તમે જ મારા જીવનદાતા છો, તમે જ મારા માતા પિતા. ભલે ચાલો મારી સાથે. અને ઘરે આવ્યા. પોતાના દીકરાઓને કહ્યું, જુઓ આ પણ તમારો ભાઈ છે, આનો સ્વીકાર કરો. તો બાળકો કહે, અમે આને ભાઈ તરીકે કેમ સ્વીકારીએ? વિશ્વામિત્ર ક્રોધે ભરાયા, પોતાના દીકરાઓને શાપ આપ્યો અને સુનશેપને જ પોતાનો દીકરો બનાવ્યો. સુખદેવજી કહે, હે પરીક્ષિત, આ પ્રમાણે હરિશ્ચંદ્રના રોહિત, રોહિતના બાહુક, બાહુકના સગર અને આ સગરની બે રાણી હતી, સુમતિ અને કેશિની. એક રાજાને રાણીને હજારો દીકરા, બીજી રાણીને એક દીકરો, એનું નામ છે અસમંજસ. આ સગર રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો, તો એના અશ્વની ચોરી કરી અને ઇન્દ્ર એ કપિલ મુનિના આશ્રમમાં બાંધ્યો. આ બાજુ હજારો બાળકો ઘોડાને શોધવા માટે નીકળ્યા, તો એ ક્યાં ગયા, એમની શું દશા થઈ, એ બધું આપણે આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.